નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ આખી એક ક્રિકેટ ટીમને ખરીદી લીધી છે. તો આ કઈ કંપની છે અને કઈ ટીમને ખરીદી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને જો તમે શેર ખરીદવા માંગતા હો તો પણ આ તમે કંપની વિશે માહિતી મેળવી શકો અને કઈ ક્રિકેટ ટીમ ખરીદી છે એ પણ તમે જાણી શકો. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે sun TV network લિમિટેડના બોર્ડે લંડન સ્થિત cricket franchise Northern Super Chargers લિમિટેડને 100% equity હિસ્સેદારી ખરીદવા માટે મંજૂરી આપી દીધી છે. એટલે કે કંપની છે sun TV network limited અને કંપનીએ લંડન સ્થિત cricket franchise Northern Super Chargers લિમિટેડને 100% equity હિસ્સેદારી ખરીદવા માટે મંજૂરી આપી દીધી છે. આ ટીમ ઇંગ્લેન્ડ અને વેલ્સ ક્રિકેટ બોર્ડ તરફથી ચલાવવામાં આવતી પ્રોફેશનલ લીગ the 100માં ભાગ લે છે. આ અધિગ્રહણ GBP 100.5 million એટલે કે 1161 કરોડ રૂપિયામાં થયું છે. એટલે કે આ ડીલ 1161 કરોડ રૂપિયામાં થઈ છે. નોર્ધન સુપર ચાર્જર્સે નાણાકીય વર્ષ 2023-24માં ગ્રેટ બ્રિટન પાઉન્ડ 1.89 મિલિયન એટલે કે આશરે 22 કરોડનું ટર્નઓવર નોંધાવ્યું હતું. આ કંપની હાલ નફામાં છે. આ ડીલ કંપનીના રેવન્યુના 53 ગણા વેલ્યુએશન પર થઈ ગઈ છે અને તે 31 ડિસેમ્બર 2025 સુધી પૂરી થવાની શક્યતા છે. આ અધિગ્રહણ દ્વારા સન ટીવીએ રમત અને મનોરંજન જગતમાં પોતાની આંતરરાષ્ટ્રીય હયાતીને વધારે મજબૂત કરી છે. કંપની પાસે પહેલાથી જ ipl ની સનરાઇઝ હૈદરાબાદ અને દક્ષિણ આફ્રિકાની SA20 લીગની સનરાઇઝ ઈસ્ટર્ન કેપ ફ્રેન્ચાઇઝી ઉપલબ્ધ છે. હવે યુકે જેવા મોટા ક્રિકેટ બજારમાં ધ 100 ટીમને જોડીને કંપનીએ પોતાના પોર્ટફોલિયોનો વિસ્તાર કર્યો છે. સન ટીવીનું કહેવું છે કે આ ધ 100 એક ઝડપથી ગ્રોથ થતી લીગ છે અને આમાં ભવિષ્યમાં સારા નાણાકીય રિટર્નની શક્યતા છે. શુક્રવારે sun TV network લિમિટેડના શેર 0.56%ના ઘટાડા સાથે 573 રૂપિયા 20 પૈસા ઉપર બંધ થયા. કંપનીના શેર આ વર્ષે હજુ સુધી લગભગ 17% ઘટી ચૂક્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી sun TV network લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ લંડન સ્થિત cricket franchise the Northern Superchargers લિમિટેડની 100% equity હિસ્સેદારી ખરીદવા માટેની મંજૂરી આપી દીધી છે અને આ મંજૂરી લગભગ 1161 કરોડ રૂપિયામાં અને આ અધિગ્રહણ 1161 કરોડ રૂપિયામાં થવાનું છે. આ પહેલા જ કંપની Sunrisers Hyderabad અને સાઉથ આફ્રિકા T20 લીગમાં પણ પોતાની ટીમ ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.